નમસ્કાર. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી તાપી દ્વારા આયોજિત વર્ષ 2025-26ની એચએસસી બોર્ડની પરીક્ષા અંતર્ગત પરીક્ષા સુધારણા કાર્યક્રમ અંતર્ગત આજરોજ યોજાયેલ આ કાર્યક્રમમાં નામાનામૂળતત્વ વિષય માટે હું સંતોષ ગામિત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આવનારી બોર્ડની પરીક્ષામાં નામાનામૂળતત્વ વિષયમાં વધુમાં વધુ ગુણ કેવી રીતે પ્રાપ્ત કરી શકાય તે માટે 2024થી બદલાયેલા નવા પ્રશ્નપત્ર માળખા અંતર્ગત જે નવી બ્લુપ્રિન્ટ છે તેની ચર્ચા હું આપની સમક્ષ કરીશ. નામાનામૂળતત્વ વિષયમાં ભાગ 1 અને ભાગ 2 એવા બે ભાગોના પુસ્તકો આવે છે. એમાં સમગ્ર બ્લુપ્રિન્ટ પ્રમાણે ટોટલ પ્રશ્નપત્ર અનુરૂપ વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી, વિભાગ ડી, વિભાગ ઈ અને એફ, એવી રીતે વિભાગ એ થી એફ સુધીના સેક્શન આપણા નામાનામૂળતત્વ વિષયમાં આવશે. હવે પ્રત્યેક પ્રકરણ દીઠ પ્રત્યેક વિભાગમાં કેટલા માર્કનો કયો પ્રશ્ન કેવી રીતે પૂછાય છે એની ચર્ચા કરીએ. સૌપ્રથમ ભાગ 1માં પ્રથમ ચેપ્ટર છે ભાગીદારી વિષય પ્રવેશ. ભાગીદારી વિષય પ્રવેશમાં સેક્શન એ એટલે કે વિકલ્પો, એ વિકલ્પોમાં બે વિકલ્પ એમાંથી પૂછાશે, એનો ગુણ ભારાંક પણ 2 રહેશે. અને વિભાગ સીમાં જેમાં 3 ગુણના પ્રશ્ન પૂછાય છે એ 3 ગુણનો એક પ્રશ્ન છે, એક દાખલો છે નાનો, એ પૂછાશે. આવી રીતે પ્રકરણ નંબર 1નો કુલ ભારાંક જે છે એ 5 ગુણનો રહેશે. ત્યારબાદ ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો. ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબોમાં વિભાગ એ, બી, સી, ડી અને ઈ આ 5 વિભાગોમાં એક પણ પ્રકારનો પ્રશ્ન મૂકવામાં આવશે નહીં. માત્ર અને માત્ર એક જ પ્રશ્ન એમાં પૂછાશે અને એ હશે વિભાગ એફમાં 11 ગુણનો મોટો દાખલો. એટલે પ્રકરણ નંબર 2 નું જે ભારાંક છે એ 11 ગુણનો રહેશે. ત્યારબાદ પાઘડીનું મૂલ્યાંકન પ્રકરણ નંબર 3. પ્રકરણ નંબર 3 માંથી વિભાગ એ માં 2 પ્રશ્નો હશે, વિભાગ બી માં એક વાક્યના જે પ્રશ્નો છે એ એક પ્રશ્ન હશે અને વિભાગ ડી માં નવા માળખા મુજબ, જૂના માળખા મુજબ માત્ર એક જ દાખલો આપવામાં આવતો 4 ગુણનો, પરંતુ નવા પ્રશ્નપત્રના નવા માળખા મુજબ વિભાગ ડી માં 2 પ્રશ્નો આપણને પાઘડીના આપવામાં આવશે. તો આવી રીતે આ જે ચેપ્ટર છે ખરેખર એમાંથી માત્ર 7 માર્કનું પૂછવામાં આવતું હતું, પણ આપણને જે આંતરિક વિકલ્પ મળે છે એ આંતરિક વિકલ્પ અંતર્ગત જો તમે પાઘડીના મૂલ્યાંકનની યોગ્ય તૈયારી કરશો તો આપ 11 ગુણ જેટલા ગુણ પ્રાપ્ત કરી શકીશો. ત્યારબાદ ભાગીદારી પેઢીનું પુનર્ગઠન અથવા તો ભાગીદારીનું પુનર્ગઠન. ચોથું ચેપ્ટર છે, એમાં વિભાગ એમાં બે પ્રશ્નો હશે, વિભાગ બી માં એક પ્રશ્ન હશે અને વિભાગ સી માં 3 ગુણનો એક પ્રશ્ન પૂછવામાં આવશે. આમ એનો કુલ ગુણ જે ભારાંક છે એ 6 ગુણનો રહેશે. ત્યારબાદ ભાગીદારનો પ્રવેશ, પ્રકરણ નંબર 5, એમાં વિભાગ એમાં એના બે પ્રશ્નો હશે. ત્યારબાદ વિભાગ બી, સી અને ડી સાથે એફ, એમાં કોઈ પણ પ્રશ્ન આપવામાં આવશે નહીં. પ્રકરણ નંબર 5 ભાગીદારના પ્રવેશમાંથી આપણને મોટા મોટા 8 ગુણના બે દાખલાઓ પૂછવામાં આવશે, જે સેક્શન ઈ માં હશે. તો આવી રીતે આમ જોવા જઈએ તો એમાં માત્ર 10 ગુણનું પૂછાતું હતું, પરંતુ આંતરિક વિકલ્પને કારણે એક જે મોટો દાખલો આપણને મળે છે એમાં આપણને 18 માર્કનું, એટલે કે આ જે પ્રકરણ છે એ ટોટલ 18 ગુણનું પ્રકરણ છે. જો તમે સારી તૈયારી કરો તો આપણે એક જ ચેપ્ટરમાંથી 18 ગુણ સુધી મેળવી શકીએ તેમ છે. ત્યારબાદ આવે છે છઠ્ઠું ચેપ્ટર છે ભાગીદારની નિવૃત્તિ અથવા તો મૃત્યુ. એ ચેપ્ટરમાં આપણને વિકલ્પ એક હશે, એક ગુણનો પ્રશ્ન એક હશે અને વિભાગ ઈમાં જે 8 માર્કનો વિભાગ છે એમાં એક પ્રશ્ન 8 માર્કનો હશે. તો આવી રીતે એનો કુલ ગુણ ભારાંક 10 ગુણ છે અને વિકલ્પ સાથે પણ એમાં 10 ગુણનું જ પૂછવામાં આવશે. ત્યારબાદ ભાગીદારી પેઢીનું વિસર્જન. આ ચેપ્ટરમાંથી વિકલ્પ જે છે એ બે બે વિકલ્પો હશે. બી વિભાગમાં એટલે કે એક વાક્યના બે પ્રશ્નો હશે અને વિભાગ સી માં ત્રણ ત્રણ ગુણના બે પ્રશ્નો આપણને પૂછવામાં આવશે. એટલે કે જે પ્રશ્નો હશે ક્યાંક તો તફાવત સ્વરૂપે હોઈ શકે, કોઈ નાનો પ્રશ્ન હોઈ શકે અથવા તો દાખલાઓ હોઈ શકે કે જ્યારે ભાગીદારી પેઢીનું વિસર્જન કરવામાં આવે ત્યારે જુદી જુદી મિલકતોનું કેવી રીતે નિકાલ કરવાનો છે તેની આમનોંધ લખવા માટેના પ્રશ્નો એમાં પૂછી શકાય છે. તો આવી રીતે ભાગીદારી પેઢીનું જે વિસર્જન છે એ ટોટલ આપણને 7 ગુણ પણ જનરલ વિકલ્પ સાથે આવે છે, એટલે આપણને ટોટલ 10 માર્ક સુધીનું આ ચેપ્ટરમાંથી પૂછાશે. ત્યારબાદ ભાગ 2, નામાનામુળ્તત્વો ભાગ 2 માં પહેલું ચેપ્ટર છે શેર મૂડીના હિસાબો. શેર મૂડીના હિસાબોમાં આપણને વિકલ્પમાં બે પ્રશ્ન હશે. ત્યારબાદ બી, સી અને ડી એમાં આપણને કોઈ પણ પ્રશ્ન કે ટૂંકો દાખલો એમાંથી પૂછવામાં આવશે નહીં. સીધો આપણને વિભાગ ઈ જે છે 8 ગુણનો ભારાંક ધરાવતો જે સેક્શન છે એમાં શેર મૂડીના હિસાબોમાંથી બે દાખલાઓ મૂકવામાં આવશે. તો એ બે દાખલાઓ છે 8 8 ગુણના બે દાખલાઓ આપણને પૂછવામાં આવશે. તો કુલ ગુણ એનું ભારાંક છે 10 ગુણ, પણ વિકલ્પો સાથે આપણને એક દાખલો વધુ મળે છે એટલે આ ચેપ્ટર પણ 18 ગુણનું છે. તો આ ચેપ્ટરને પણ આપણે સારી તૈયારી કરીએ તો 18 ગુણ સુધી આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. ત્યારબાદ આવે છે બીજું ચેપ્ટર છે ભાગ 2 માં ડિબેન્ચરના હિસાબો. ડિબેન્ચરના હિસાબોમાં વિકલ્પ એક વિકલ્પ હશે, ત્યારબાદ એક એક વાક્યનો પ્રશ્ન હશે અને બે ટૂંકા દાખલા અથવા તો થિયરિકલ કોઈ પ્રશ્ન હોઈ શકે, જેમ કે શેર અને ડિબેન્ચર વચ્ચેનો તફાવત છે, તો એવો કોઈ પ્રશ્ન હોઈ શકે. તો વિભાગ સી માં આપણને એના બે પ્રશ્નો છે એ આપણને પૂછવામાં આવશે. આમ જોવા જઈએ તો એનું ગુણ ભારાંક 5 ગુણનું છે, પણ જનરલ વિકલ્પ સાથે મળે છે એટલા માટે આપણે એમાં વધુમાં વધુ 8 ગુણ સુધીનું પૂછી શકાશે. ત્યારબાદ ત્રીજું ચેપ્ટર છે કંપનીના વાર્ષિક હિસાબો. કંપનીના વાર્ષિક હિસાબોમાં આપણને વિભાગ એ, બી, સી, ડી અને ઈ આ પાંચે પાંચ સેક્શનમાં આપણને આ ચેપ્ટરનો કોઈ પણ દાખલો કે કોઈ પણ પ્રશ્ન આપણને જોવા મળશે નહીં. માત્ર અને માત્ર 11 માર્કનો, 11 ગુણનો એક પ્રશ્ન છે એ આપણને વિભાગ એ એફમાં પૂછાશે અને એ કંપની ધારાના પરિશિષ્ટ મુજબ જે નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું આવે છે એના નમૂના આપવામાં આવેલા હોય છે અને એ નમૂના મુજબ જ આપણે એ દાખલો ગણવાનો હોય છે. તો એ સરળતાથી આપણે એની તૈયારી કરી શકીએ અને ગુણ મેળવી શકીએ તેમ છે. તો કંપનીના વાર્ષિક હિસાબનો એક દાખલો આપણને 11 ગુણમાં વિભાગ એફમાં પૂછાશે. ત્યારબાદ નાણાકીય પત્રકોનું વિશ્લેષણ. વિભાગ એમાં બે પ્રશ્નો હશે, બી અને સી માં એનો કોઈ પ્રશ્ન હશે નહીં. વિભાગ ડી કે જે 4 ગુણનો સેક્શન છે એમાં આપણને એક દાખલો 4 ગુણમાં પૂછાશે. વિભાગ ઈ અને એફમાં એનો કોઈ દાખલો નથી, કોઈ પ્રશ્ન નથી. કુલ ગુણ 6 અને વિકલ્પ સાથે પણ એમાંથી 6 ગુણનું પ્રશ્ન પૂછાશે. ત્યારબાદ પાંચમું ચેપ્ટર આવે છે હિસાબી ગુણોત્તર અને વિશ્લેષણ. એમાં બે પ્રશ્નો તમને વિકલ્પ પૂછાશે, બે પ્રશ્નો તમને એક વાક્યના પ્રશ્ન પૂછાશે અને વિભાગ ડી માં આપણને એક પ્રશ્ન આપવામાં આવશે જે ટૂંકા દાખલા સ્વરૂપે હશે. આમ આપણને એમાંથી 8-8 ગુણનું પ્રશ્ન પૂછાઈ શકે છે. 8 ગુણનો ભારાંક એ ચેપ્ટરનું છે. અને લાસ્ટ ચેપ્ટર છે રોકડ પ્રવાહ પત્રક. રોકડ પ્રવાહ પત્રકમાંથી વિભાગ એમાં બે પ્રશ્ન હશે, વિભાગ બી માં એક એક ગુણના બે પ્રશ્ન હશે અને વિભાગ ડી માં એક પ્રશ્ન હશે 4 ગુણમાં. તો આવી રીતે ટોટલ આમ જોવા જઈએ તો એનો કુલ ભારાંક જે છે એ 4 માર્કનું પૂછાય છે, પણ જનરલ વિકલ્પ સાથે આપણે એને 8 માર્ક સુધી પૂછાઈ શકે અને આપણે લખી શકીએ. આમ સમગ્ર નામાનામુળ્તત્વો વિષયની જે બ્લુપ્રિન્ટ છે તેની ચર્ચા કરીએ તો વિભાગ એ છે એમાં ટોટલ 20 પ્રશ્નો હશે અને પ્રત્યેક પ્રશ્ન ફરજિયાત લખવાના છે, એટલે એનો કુલ ભારાંક પણ 20 ગુણ છે. વિભાગ બી જે છે એક એક વાક્યમાં જવાબ આપો એવા ટૂંકા પ્રશ્નો પૂછાય છે, એ ટોટલ પ્રશ્ન 10 હશે, પ્રત્યેક પ્રશ્નનો એક ગુણ, એવી રીતે આપણને એ પણ 10 ગુણ હશે. ત્યારબાદ વિભાગ સી છે, તો વિભાગ સી જે છે એમાં આપણને ટોટલ 6 પ્રશ્ન પૂછાશે, બરાબર? અને એમાંથી આપણે કોઈ પણ 4 પ્રશ્નોના જવાબ, 4 દાખલાઓ કે 4 પ્રશ્નોના જવાબ આપવાના છે, પ્રત્યેક પ્રશ્નના 3 ગુણ, એવી રીતે આપણને ટોટલ વિભાગ સી જે છે એ 12 ગુણનો પૂછાશે. ત્યારબાદ વિભાગ ડી છે એમાં ટોટલ પ્રશ્નો જે છે એ 5 પ્રશ્નો હશે, પરંતુ એ 5 પ્રશ્નોમાંથી આપણે કોઈ પણ 3 પ્રશ્નોના જવાબ આપવાના છે, પ્રત્યેક પ્રશ્નના 4 ગુણ, એટલે આપણને એ 12 માર્ક્સનું વિભાગ ડી જે છે એ 12 માર્કનું છે. વિભાગ ઈ જે છે એમાં પણ આમ જોવા જઈએ તો ટોટલ પ્રશ્ન જે છે એ 2 પ્રશ્ન આમ આપણે લખવાના છે, એમાં ટોટલ 5 દાખલાઓ હશે. 2 દાખલાઓ જે છે ભાગીદારના પ્રવેશના હશે, એક દાખલો નિવૃત્તિનો હશે અને 2 દાખલાઓ છે એ શેર મૂડીના હિસાબોમાંથી હશે. આમ ટોટલ આપણને 5 દાખલા, 8-8 ગુણના 5 દાખલાઓ હશે, પરંતુ એમાંથી આપણે કોઈ પણ 3 દાખલાની ગણતરી કરવાની છે. એટલે ટોટલ જે વિભાગ ઈ જે છે એ આપણા માટે 24 ગુણનો છે. 3 દાખલા ગણો અને 24 ગુણ પ્રાપ્ત કરો. વિભાગ એફ જે છે એ વિભાગ એફમાં આપણને 2 જ ચેપ્ટર છે. એક ભાગીદારીના વાર્ષિક હિસાબ, જેમાંથી એક દાખલો હશે 11 માર્કમાં, અને કંપનીના વાર્ષિક હિસાબ એનો એક દાખલો હશે જે 11 માર્કમાં હશે. તો ટોટલ જે વિભાગ એફ જે છે એ ટોટલ ગુણ 2 દાખલાઓ એટલે 22 ગુણનો હશે. આવી રીતે આમ જોવા જઈએ તો નામાના મૂળ તત્વ વિષયનું જે પેપર છે એમાં જેટલા પણ પ્રશ્નો પૂછાવાના છે પ્રત્યેક પ્રશ્નનો કુલ ભારાંક જે વિકલ્પો સાથે છે એ કુલ 130 ગુણનો છે. પરંતુ આપણે એમાંથી આપણને જે આવડતા હોય એવા પ્રશ્નો લખીએ તો આમ 100 ગુણ છે અને 100 ગુણમાંથી આપણે 33 માર્ક લાવવા અને પાસ થવાનું છે. તો આમ જોવા જઈએ તો આવનારી બોર્ડની પરીક્ષામાં નામાના મૂળ તત્વ વિષય જે પ્રકારની એની બ્લુપ્રિન્ટ આપણને આપવામાં આવી છે એ બ્લુપ્રિન્ટને આપણે ધ્યાનમાં રાખીએ તો નામાના મૂળ તત્વ વિષયમાં નાપાસ થવું અઘરું કહી શકાય. પાસ થવા માટેના જે 33 માર્ક છે આપણે સરળતાથી મેળવી શકીએ એમ છે, પરંતુ બ્લુપ્રિન્ટ પ્રમાણે આપણે થોડીક એનો અભ્યાસ કરવાની જરૂર છે કે આપણે કયા ચેપ્ટર ઉપર કયા પ્રકરણમાંથી કેટલા માર્ક્સનું કયા પ્રકારના પ્રશ્ન પૂછવામાં આવે છે એને જો આપણે બરાબર ધ્યાન રાખીશું, એને આપણે વિશ્લેષણ કરીશું તો સરળતાથી આવનારી બોર્ડની પરીક્ષામાં આપણે ખૂબ સારા માર્ક્સ સાથે નામાના મૂળ તત્વ વિષય 154 એનો કોડ નંબર છે એ વિષયમાં આપણે સરળતાથી પાસ થઈ શકીશું. આભાર.